કેરિયર ફેર બારડોલી શરૂ થયો. બારડોલી પ્રદેશચેમ્બર ઓફ કોમર્સ, બારડોલી જનતા કો. ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અને તન્મય ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કેરિયર ફેર બે હજાર ચોવીસ ખુલ્લો મુકાયો. ઉદ્ઘાટક તરીકે જનતા સાર્વજનિક કેળવણી મં- મંડળના મંત્રી શ્રી રાજેશભાઈ પટેલ, બારડોલી પ્રદેશચેમ્બર ઓફ કોમર્સના સભ્યો અને બારડોલી જનતા કો ક્રેડિટ સોસાયટીના પ્રમુખ નિરંજન માનાજી અને ડિરેક્ટર્સ પણ ઉપસ્થિત રહ્યા હતા. ફેરમાં ગુજરાતની અને ભારતની વીસથી પણ વધારે નામાંકિત યુનિવર્સિટીઓ અને કોલેજો ઉપસ્થિત છે, તો બારડોલી તથા આજુબાજુના વિદ્યાર્થીઓ અને વાલીઓએ આ ફેરની વિનામૂલ્યે મુલાકાત લે માટે માટે ચેમ્બરના પ્રમુખ પ્રદીપભાઈ અગ્રવાલ તથા આયોજકો દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. તારીખ પચીસ અને છવ્વીસ એપ્રિલ સવારે દસથી સાડા પાંચ સુધી senior citizen hall, A C hall, Bardoli ખાતે યોજાયો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
બારડોલી પ્રદેશચેમ્બર ઓફ કોમર્સ, જનતા ક્રેડિટ સોસાયટી, તન્મય ટ્રસ્ટ દ્વારા આયોજિત આજના એજ્યુકેશન ફેરમાં ઉદ્ઘાટક તરીકે મને બોલાવે એનો આનંદ છે. સાથે જ જે કામ આ ત્રણ સંસ્થાઓ કર્યું છે, બહુ સરાહનીય છે, કારણ કે ધોરણ બાર અને ધોરણ દસ પછી શું અને કઈ જગ્યાએ જવું એ એક જ જગ્યાએ, એક જ સ્થળે લાવીને દરેક વિદ્યાર્થીઓને કે એમના મા બાપને પૂરતી માહિતી મળે એના માટેનું જે આ આયોજન છે, એમાં એમને સફળતા મળે અને આવા જ કાર્ય કરતા રહે એવી શુભેચ્છા. આ વર્ષે એક નવી જે ફેકલ્ટી આવી છે, ફોરેન્સિક સાયન્સ, જે હાલના તબક્કે સાયબર સિક્યુરિટી એના માટે બહુ જરૂરી છે, એના માટે બી છોકરાઓ અવેરનેસ લઈ અને એમાં પણ એડમિશન લઈ એવી અ, અપીલ કરું છું. અને સાથે જ આ સૌનો, ત્રણે ત્રણ સંસ્થાઓ અને તેમના કર્તાઓનો બારડોલી પ્રદેશ વતી આભાર માનું છું.
કરિયર ફેર આપણે સૌ જાણીએ છીએ કે મોટા સિટીમાં બહુ મોટા પાયા પર થાય છે અને ત્યાં એન્ટ્રી ફી પણ હોય છે. આજે આપણા બારડોલીના વિસ્તારના વ્યક્તિઓ માટે ખૂબ જ ફાયદાની વાત એ છે કે વિના મૂલ્યે એસી હોલમાં બધી જ યુનિવર્સિટીને એક જગ્યાએ મળી શકાય એ તક ઊભી થઈ છે. બારડોલીના નગરજનો, આજુબાજુના વિદ્યાર્થીઓ અને માતા પિતાઓ ચોક્કસપણે આ ફેરની મુલાકાત લઈ અને જે હમણાં રાજુભાઈ કીધું એવી રીતના ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઓ અહીંયા ઉપસ્થિત છે. આવતીકાલે સાંજે, એટલે કે શુક્રવારે સાંજે સાડા પાંચ વાગે આ પૂરું થઈ જશે. એ પહેલાં દરેક માતા પિતાનો લાભ લઈ અને વિદ્યાર્થીઓની માહિતી મેળવે એવો અમે આગ્રહ કરીએ છીએ.